એક તરફ કોલકાતા દુષ્કર્મ કેસનો મામલો હાલ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે, તેને લઈને મહિલાઓના સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્યમાં પણ મહિલાઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભર બપોરે કામ અર્થે બહાર નીકળેલ સાધ્વીજીની બે અજાણ્યા લોકોએ છેડતી કરી હતી. જો કે સાધ્વીએ બૂમાબૂમ કરતા છેડતી કરનાર અજાણ્યા બે લોકો નાસી છૂટ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ મામલે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પ્રતિક્રિયા આપી છે. આજે ભાભર જૈન સમાજના આગેવાન સાથે મુલાકાત કરતા ફાયર બ્રાન્ડ સાંસદ ગેનીબેન ઠાકોરે સાધ્વીજીની છેડતી પ્રયાસ કરનાર આરોપીઓને તાત્કાલિક ચોવીસ કલાકમાં ઝડપી પાડવા પોલીસને કડક શબ્દોમાં અલ્ટિમેટમ આપ્યું હતું. તેમણે આ મામલે રોષ વ્યક્ત કરતા આ શખ્સો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ સાથે ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને પણ સવાલો ઉઠાવ્યા હતા.
ગઈકાલે ભાભર રોડિયાનગર ખાતે જૈન સાધ્વીજી સાથે છેડતીની ઘટના કરવાવાળા જે લોકો છે, અસામાજિક તત્વોને વહેલામાં વહેલા પોલીસ પકડે એવી હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું. આ એક સાધ્વીજી કુદરતી હાદસે જતા હોય ને એ ટાઈમે બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.